શરદી ખાંસીને લઈને આપણે તબિયત થોડીક નરમ નરમ લઈને વરસાદ બંધ રહેતા નીકળી ગયા છે બહાર નજારા જોવા માટે. તબિયત થોડીક ખરાબ છે ભાઈ, એટલે અવાજ થોડોક ચેન્જ ચેન્જ લાગે. વરસાદ પાછો આવવાનો છે, હમણાં જ બંધ થયો. લા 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 લા. બે. તો લીલુંછમ વાતાવરણ તમે જોઈ શકો છો. તો આપણે એક નદીનો ઓટો મારતા આવીએ. જો પાછો વરસાદ આવવાનો જ છે. ગાજા હે, ગાજા ગાજા કરે છે. વાંધો નહીં ભાઈ, સેફટી લીધેલી જ છે, એટલે પાછો વરસાદ આવે તો આપણો કંઈક ફરક પડવાનો નથી, બરાબર છે. ચાલો, વરસાદ ચાલુ રહેશે તો બી આપણે લાઈવ ચાલુ જ રહેશે. આ સાઈડથી આવવાનો છે, દેખો અંધારું અંધારું થઈ ગયું. તો બી આપણે શું છે લ્યા, આપણે લાઈવ ચાલુ કરીએ તો એને પૂરું કરશો ને 20-25 મિનિટ, બીજું શું. હમણાં તો આવીને જો ને પાછો ટપ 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 જબરો ગાજે છે લ્યા. આ સાઈડ થાળો જોરદાર ચડેલો છે, આ સાઈડ થી આવવાનો છે. હમણાં તો પડીને બંધ થયો એટલે તો પાછો આવવાનો. વાંધો નહીં, આપણે લાઈવ ચાલુ રાખીએ. મોબાઈલ પલરે તો પલરવા દેશો. જોરદાર ચડ્યો હે ને. વાળી હકના રહેતા નથી, શેમ્પુ નાખ્યું એટલે નાઈન ફ્રેશ થઈ જાય ને એટલે આપણને બહાર નીકળવાની મજા આવે કંઈક અલગ. કાલા ટીકા. પાછળ વરસાદ ગાજે ને આપણે એમ નદી બાજુ જઈએ.
મોબાઈલ એકલો પલળવો નહીં જોઈએ, બાકી બધું પલળે ચાલશે. શરીર પલળી જાય ચાલશે, હમણાં જ નહીં આવ્યો હું એટલે વાંધો તો નહીં. મોબાઈલ એકલો પલળવો ના જોઈએ. ચાલુ તો થઈ ગયો. પેલી સાઈડ તો તમે જુઓ, પાછળ તમે જુઓ તો સુરેશ નાનજી રેપર. હા ભાઈ, બોક્સ લાઈફ. જો આ સાઈડ વરસાદ ફૂલ હે ને, આવવાની તૈયારી. આપણે અહીંથી આવ્યા અને જવાનું આપણે અહીં બાજુ નદી side. I am from Uganda. Okay bro. જો આપણે અહીં પર જવાનું, અહીંથી આવ્યા અને અહીં બાજુ તો વરસાદ ફૂલ ચડેલો છે, તો બી કોઈ વાંધો નહીં, આપણા વાળાને જશો તો બી જે થવાનું એ થાય. સુરેશ નાનજી રેપર, कहाँ से हो आप? हम गुजरात से है भाई, પંચમહાલ ગુજરાત. આ સાઈડ તાપ કાઢેલો છે, પેલી સાઈડે થોડોક તાપ અને આ સાઈડથી વાદળ જાય ઘાક બમ બમ જાય છે. આ તો હું જરીક નહીં નાખીએ એટલે વહેલા નહીં નાખીએ એટલે ઈચ્છા થઈ નદી બાજુ ફરી આવીએ, એટલે લાઈવ ચાલુ કરી દીધું. <laughs> વહરા તો આ તો વહેલા વહેલા ઘેર નહીં જવાનું, બીજું તો હારી નદી આવે છે, અવાજ તો મારે છે, જોતા આવીએ આપણે. પણ વરસાદ આવવાનો એટલે ફટાફટ જોઈને જવું પડે, કારણ કે ગામડાનો વરસાદ ભાઈ ભયાનક, કોતર બોતર આવી જાય તો આપણે ઘેર જવાના ઠેકાણા નહીં પડે. કાળું ભમર થઈ ગયું છે. હા, જુઓ તો ખરા તમે, આ વાદળ કેટલા ગાય જાય છે, ફટાફટ વાદળ જાય છે. નાહી નાખે એટલે નદી પર તો આપણે આવી ગયા ફરવા માટે, પણ વરસાદ પાછો ખેલ લીધો હે. નદી તો નથી આવી, જો પાછળ દેખાતી હશે તમને, દેખાય છે નદી? નદી મને લાગ્યું આવી હશે. વરસાદનો અવાજ સંભળાય તમને? જો આપણા ઉતાવળ કરીને નાહી જશું, ટોપ કાઢેલો એટલે નીકળેલા, બાકી નહીં નીકળેલા. ઘેર નાહી જવું પડે તે. તબિયત એક તો હમણાં 2 દિવસથી હમણાં સારી થઈ છે, પછી બગડી જાય એના કરતા જલ્દી જલ્દી ઘેર નાહી જઈએ. પણ એક વાત હે નક્કી, તમને આ ફેસ પર આમ લાઇટ દેખાતું હશે, કસાલું લાઇટ છે નહીં, દેખો તમે. આ પ્રકાશ છે એક બાજુ, એક સાઈડ પ્રકાશ કાઢેલો છે. વાતાવરણ તમે જુઓ ખાલી, આ પવન આવે છે યાર, ભાગના પડેગા. અહીંયા તાપ કાઢેલો છે, અહીંયાથી વાદળ જાય છે, વરસાદ બી ચાલુ થઈ ગયો.
જો ચાલુ વરસાદમાં લાઈવ છે, બરાબર. પેલી સાઈડથી ફૂલ વરસાદ આવે છે, આ સાઈડથી એક બાજુ તાપ છે, સામેથી તાપ પડે છે ને એટલે મોઢા પર ઉગલો ઉગલો દેખાય. વરસાદ મોબાઈલ એકલો પલળતો નથી. ભાઈ, અમને ઘેર વધી જવા દે, પછી તાર જેટલો પડવું હોય એટલે પડી જાય. એટલે જો કે આવી ચાલી આપણે. અરે યાર, આવી ગયો ફાસ્ટ. નાવું પડે આ તો. એ આવ્યો આવ્યો, ફૂલ આવ્યો ભાઈ, ફૂલ આવ્યો. સ્ટેન્ડ બેન અંદર ઘાલી દીધું સેફટી. અરે યાર, લાઈવમાં આ બધી કઈ માથાકૂટ થાય છે, મોબાઈલ આખો પલળી ગયો. આ સાઈડ તો તાપ કાઢેલો છે, જો તાપ કાઢેલો છે, એક સાઈડ વરસાદ ગાજે. આવું ગામડાનું આવું વાતાવરણ ભાઈ અમારે. સ્ટેન્ડ મેલ દીધું, હવે આપણે હાથેથી જ મોબાઈલ ચાલે, મજા નહીં આવતી. જો પાછો તાપ કાઢ્યો આ સાઈડે, આ સાઈડ પાછો તાપ કાઢ્યો, લીલું છમે. અલે આ વરસાદ કઈ બોલવા જેવું જ નથી. હમણાં એક કેટલો બધો વરસાદ આવી ગયો, પાછો બંધ થઈ ગયો, પણ હવે આખો દન નહીં જવું. વાદળ તણાઈ ગયા બધા, મોબાઈલ પલળી જવાનો બાપા. ના અરે યાર, છાંટા ઉપરથી પડે. અહીંથી જલ્દી જલ્દી નીકળી જવું અહીંથી. વરસાદ તણાઈ ગયો, મતલબ વરસાદને છે ને આપણી સાથે ગદ્દારી કરી. એને આવું નતું પણ આપણને નદીએથી પાછા કાઢવા હતા ઘેર, એવું જ થયું ને. કોઈ વાત નહીં, વાંધો નહીં, બદલો લેશો અમે પણ. છેતરી કાઢ્યો લે વરસાદે આપણો. આવું કરવાનું, ગદ્દારી કરી આપણી સાથે. પણ હવે આખો તન તો જવું નથી નદીએ. જો આ પાછો ફૂલ તતડાઈને તો અડી એક બાજુ વીજળી પડે. આ સાઈડ તોપ કાઢેલો છે. અહીંથી આવે છે વરસાદ. અવાજ સંભળાય તમને? કઈ નહીં, જેમ તેમ કરીને આપણે વાંધો નહીં, આપણે નહીં. कुछ तो होगा, कुछ तो बात है साली मेरे में. Connect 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 connect. Camera પર પાણી જાય. અહીંથી તો કાઢે, પાછો કાઢે. કાલા ટીકા. ફૂલ લખવાનું હા. હે. Nature is nature. આ સાઈડ ટોપ કકડાઈને મેલેલો છે, જો. આ સુરત દેખાય અહીં. અહીંયા આટલો બધો આ એ દેખાય અને પેલી સાઈડ જુઓ તમે. આ મેઘધનુષ્ય. આ યે મેઘધનુષ્ય ભાઈ, દેખો હોય તો. આપણા લાઈવ ચાલુ, મતલબ તઈ નદીએથી આપણે નહીં લાયા ખબર. જો મેઘધનુષ્ય પાછળ બની તો દેખાય આપણને, એટલે લાય દેખ. એક બાજુ પ્રકાશ ચાલે છે ને અહીંયા સામે અહીંથી, અને અહીં મેઘધનુષ્ય બની. જો દેખાડું તમને મેઘધનુષ્ય, જો લાઈવ છે ને, તો આપણી પાછળ દેખાય મેઘધનુષ્ય છે ને. એક જ મિનિટ, હા, ફોટો લઈ લઈએ. જો ગાઈસ, જો ગાઈસ, સોરી, આપણે ફોટા પાડવા નહીં ગયેલા. મેઘધનુષ પાછળ તમે જોઈ શકો છો. આપણે લાઈવમાં પહેલી વાર મેઘધનુષ, મતલબ આપણે નદીએ નહીં ગયેલા, બરાબર? તો આપણો મતલબ વરસાદ આવ્યો, એક સાઈડ ટોપ કાઢ્યો, પછી આપણને એવું લાગ્યું કે વરસાદ ફૂલ આવવાનો, એટલે આપણે છેક આવી ગયા ઘરની બાજુ. તો પાછળ તમે જોઈ શકો છો મેઘધનુષ દેખાય છે. જોયું છે તમે કોઈ વાર? જો ચોખ્ખું એકદમ ક્લિયર લાગે છે ને, કડક. આપણે ગુજરાતી ભાષામાં શું કહેવાય ખબર નહીં, પણ આપણે ભણવામાં આવેલું એટલે એને મેઘધનુષ્ય એમ કહેવાય. કલર વાળું જાની વાલી પીનારા. દેખો પાછળ તમને દેખાતું હશે. અરે દેખાતું હોય લાઈક કરી દો તો ખબર પડે લે અમને બી કે તમને દેખાય છે એમ. કેટલાને દેખાય છે કોમેન્ટ કરો. આખું અહીંથી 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 અહીં પૂરું થાય છે. એક નંબર. સો સોરી મિત્રો, આપણે ફોટા લેવા માટે લાઈવ એન્ડ થઈ ગયેલા, પણ હજુ બી મેઘધનુષ ચાલે છે. એટલે ઈચ્છા થઈ ગઈ થંબનેલ મેળવા માટે ફોટો લઈ લઈએ એમ, તો પાછા લાઈવમાંથી ગાયબ થઈ ગયેલા. જુઓ તમે, પેલા છેક શેડે પતે છે ને, દેખો ત્યાંથી ચાલુ થયું, ત્યાંથી આટલે વેર પતે છે મેઘધનુષ. દેખો અહીંથી ચાલુ થયું, અહીંથી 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 અહીં. પેલું પાછળ દેખાય કે નહીં તમને? જો અહીંયાથી આ પેલા બાજુ મસ્ત રંગ દેખાય છે ને, દેખાતું હોય તો લાઈક કરી દો. વાહ, કુદરત કા ક્યાં નજારા હે ભાઈ. એક બાજુ ગર્જના થાય અને એક બાજુ તોપ કાઢેલો હોય. આ અહીં કેટલો બધો તોપ દેખાય અને પાછળ મેઘધનુષ જાની વાલી પીના. હું પેલા એનો ફોટો પાડું એમ. આ દેખાય કે નહીં તમને? આ મેઘધનુષ્ય દેખાય કે નહીં?
હા, તે એનો ફોટો પાડ તો મય આવે.
આવે જ કે આ મારતું નથી ને કોઈ?
એટલે ઓલી. ના.
હા, એમ
એ ભરજે નહીં મારે હે.
આવે જતું રહેવાનું. એટલે એક બાજુ વરસાદ પડતો હોય ને અને એક બાજુ તોપ કાઢે ને તો આનો આવું દેખાય.
હા. ત્યાં કોણ જોવે હે મય અંદર?
બહુ બધું
અલ્યા અલ્યા હે.
નહીં ફેમસ થઈ જતો, ટેન્શન નથી. અહીંથી ઓછું થઈ ગયું, ત્યાં પેલી બાજુ મસ્ત પડે હે. આ અહીં દેખાય ને, ક્લિયર દેખાય. આ હે ને જય દ્વારકાધીશભાઈ. પાછળ દેખાય મેઘધનુષ્ય? અહીં આ સાઈડ દેખાય, એ આટલે દેખો, આ દેખાય ને, એ છે મેઘધનુષ્ય, જાની વાલી પીનારા. તો આપણે નદીએ જતા હતા, નદીએથી વરસાદ ભારા એમ કઈ નાઠા અને આટલે કાંઈ ખબર પડી કે આ સાઈડ સામે તોપ કાઢ્યો, અહીં પાછળ મેઘધનુષ્ય નીકળ્યું. જો આ આટલું જ દેવાય છે. હવે પેલું પતાઈ. મેં ગુજરાત સે હું કલ્પેશ પરમાર. જો મોબાઈલ પડ્યો હતો ને તો જે કાચ, જો મોબાઈલ પડ્યો હતો ને તો જે કાચ છે ને એના પર થોડું ક્રેક આવી ગયું છે, તો ઊંધું ક્લિક થઈ જાય છે ને તો લાઈવ વિડીયો કટ થઈ જાય છે અને પાછો ઉપડે છે. એટલે જેટલા જણ જોતા હોય ને એ એમને લાગે છે કે લાઈવ એન્ડ કરી દીધો, પણ એન્ડ નથી કર્યો, હજુ વિડીયો ચાલુ જ છે. પણ એ વિડીયો બંધ થાય ને પછી ફરીથી ચાલુ થાય છે ને, એટલે આ તકલીફ થાય છે. ભાઈ એક સાઈડ જો વીજળી થાય છે, આ સાઈડ તાપ કાઢેલો છે અને સામે મેઘધનુષ્ય કાઢેલું એ પતી ગયું. હા છે હજુ જોયું કે એટલું બધું નથી દેખાતું, કેમેરામાં નહીં દેખાય, મને દેખાય છે હાલમાં. જો કે આપણે હવે આગળ જવાની કોશિશ નથી કરતા. ભીખાભાઈ બાવલિયા, જય દ્વારકાધીશભાઈ. જો આ સાઈડ સામે તાપ કાઢેલો છે અને પેલી સાઈડ વરસાદ. જો હવે આપણે એમ બી 13 મિનિટ થઈ ગઈ છે તો ઘેર જતા રહેવું પડે. વરસાદનું કઈ નક્કી ના કહેવાય, ખતરો છે ભાઈ. તો બી આપણે અહીં ઝાડ નીચે થોડી ઘણી વાતચીત કરીશું, પછી આપણે જતા રહીશું. એક વાત કહું, 10 વાતની એક વાત કે લાઈવ વિડીયો ચાલુ કર્યો અને પેલું જાની વાલી પીનારા ના કર્યું ને એટલે હું ખુશ થઈ ગયો. હા ખરેખર તમને જોવા મળ્યું ને, બસ તમે બી લકી પર્સન છો. જો થોડુંક થોડું દેખાય છે, ફરી તમને બતાવી દઉં. દેખાય ના દેખાતું હોય? અહીંથી ચાલુ થયું તું આટલે સુધી, અહીંયા થોડું થોડું દેખાય છે. લાઇટના અભાવે લગભગ ના દેખાતું હોય તમને. તમે બોલતા નથી ને એટલે ખબર ના પડે. હમણાં આપણે લાઈવમાં ઘણા બધા જોડાયેલા, મારાથી ફોટા પાડવાના ઈરાદાથી કટ થઈ ગયું એટલે બધાને લાગ્યું કે લાઈવ એન્ડ કરી દીધો, પણ એવું નહોતું યાર, બધા કઈ ના ગયા. હા, અમે લાઇટ કઈથી આવે છે ખબર? અહીંથી આવે છે, અહીંથી મોડા ઉપર. પાછા કહેતા હશે વરસાદ ગાજે છે ને આના ફેસ પર લાઇટ કઈથી આવે? વાદળા ફન ફટ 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 જાય છે ફટાફટ. જો આ સ્ટેન્ડ ચાલીને હાથ કેવો લાલ લાલ થઈ ગયો. હા, લાલ ઘૂમ થઈ ગયો. જો, એમનેમ વિડીયો ના બને. આ વિડીયોનું આ પકડવા માટે બી હાથ લાલ થઈ જાય છે. હવે વિચાર છે નહીં જઈએ ઘેર એમ. કમ કે બધા લાઈવમાંથી તો એન્ડ થઈ ગયા. આ ભાઈ લાઈવ એન્ડ કરી દીધું એમ કરીને. અને આપણે પેલું જાની વાલી પીનારા દેખવા માટે બહુ એમ રહા નહીં ગયા, તો ફોટા પાડવા માટે લાઈવ એન્ડ કરી દીધું. એન્ડ નથી કર્યું, ખાલી કટ કરી રિસ્યુમ કર્યું હતું. પણ બધાને તો એવું લાગે ને કે કટ કરી નાખ્યું એમ, તો જતા રહ્યા ત્યાં. વાદળા કેવા ગજાય છે. અહીંથી બધું પાણી લીલીને કઈ નહીં જવાનું. તો આપણે અહીં થોડીક વાર બેસી. પાછળ તમે નજારો જોવો, એકદમ જોરદાર. આપણે ગામડાનો નજારો ને ગુજરાત એટલે જોરદાર. ડોંગર દેખાય છે, ડોંગર. અને આગળ દેખાવું તમને નજારો કેવો દેખાય. આગળ બી છે ને લીલુંછમ, પાંદડા પાંદડા લીલા લીલા દેખાય છે. ગુજરાત એટલે ડાંગર. આ બધી રોપેલી ડાંગર. વરસાદ ગાજે ને આપણને ટકાતું નથી, બરાબર, એટલે નીકળી જવું. અને બધા જોતા હતા એ બધા ભાગી ગયા, કઈ જતા રહ્યા. લાઈવ એન્ડ કરી દીધું કે આ સાઈડ ટોપ કાઢેલો. ઈચ્છા થતી નથી થોડીક લાઈવ લંબાઈ એવું. 17 મિનિટ થઈ છે, 17 દુ 34, હજુ 10-15 મિનિટ રહી જતા તો સારું, પણ કાહે ફાયદા નહીં હે. જય દ્વારકાધીશ. કલ્પેશ પરમાર, આપ કहाँ से हो भैया? गुजरात से हूँ। सुरेश नांजीरा हम भी गुजरात से है। Fox Life 01, what's your name? My name is Pankaj and is my channel name is Shiv. હરિયાળી માટે લાઈક. વરસાદ ગાજે છે ને એટલે બીક લાગે છે. એ મોરલો બેઠેલો છે ભાઈ.
કોમેન્ટ હતી બંધ થઈ ગઈ હવે, ખબર નહીં ગુજરાતી લોકો છે કે નહીં આપણે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી રામ. બોલો ભાઈ, જય શ્રી રામ. આ જ જવો તમે લાલ લાલ થઈ ગઈ. इसे कहते ભાઈ. નદી જવાનો પ્લાન ચોપટ જતો રહ્યો આપણો યાર. હમણાં બી ટાઈમ છે, આપણે નદી જઈ શકીએ છીએ, પણ નથી જવું. કારણ એ જ છે કે આ સાઈડ વરસાદ ગાજે છે, આ સાઈડ તાપ કાઢેલો છે, પેલી બાજુ આગળ વરસાદ પડે છે, એટલે જવું નથી. અહીં ઉભા રહ્યા બતાવી દઉં એ સારું પડશે. જોકે અહીં.